જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 9, 9:15 થયા છે અને આપણે જવાનું થયું છે પેલા ઘેર, કારણ કે આપણે બેહવાનું છે દુકાને અને મારા પપ્પા આવે છે ખેતરમાં કે જેમાં મકાઈ વાવી હતી. તો મકાઈ તો થઈ નહીં, પણ હવે અયડા નાખવાના છે. તો આ બાજુ વિષ્ણુજી રેડી થઈ ગયા છે અને હવે વિષ્ણુજીને જવાનું છે એસબી શોપિંગમાં અને મારે જવાનું છે દુકાને. તો અમે બે જણા હંગા થવા નીકળીએ અને પેલા ઘેર જઈ અને પછી બ્લોગ ચાલુ કરીએ. તો વિષ્ણુજી એવું કહેતા હતા, કહો તમે.
તો એમ કહેતો હતો કે મકાઈ વાવી એની પહેલા શું વાવ્યું?
હા. એની પહેલાં અજમો.
કેટલો થયો હતો?
એક બોરી.
એક બોરી પૂરી નથી થઈ.
બોરી થઈ હતી યાર.
એટલે ટૂંકમાં બે સીઝન ફેલ થઈ હતી.
હા.
એરંડા નાખવાના છે.
હા.
એટલે એરંડા તો 100% સક્સેસ જ.
હા, એટલે હવે અયડમથી વસૂલ કરવાનું હોય. તો હવે જઈએ પેલા ઘેર અને પેલા ઘેર જઈ અને પછી બ્લોગ ચાલુ કરીએ. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરેથી દુકાને અને આ બાજુ આવી ગયો કિશન. દરરોજ આવે જ છે અમારે ગલ્લે આવ્યો.
Welcome.
Like કરો, ફોલો કરો કે.
લાઈક કરો, ફોલો કરો HK official ના.
HK vlog.
HK vlog ના. તમારી જૂની ચેનલ યાદ રહી.
હા, આ બાજુ વિનુભાઈ આ હાથ તારી દો, ખાલી ચશ્મા બસમાં પહેરીને વહેલા વહેલા. તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે 3 અને આપણે હવે હેડ્યા છીએ કોમ્પ્લેક્સ છે અને દુકાને આવ્યા તારના હજુ ઘેર ગયા નહીં, ખાવાનું ખાધું નહીં અને હવે આપણે હેડ્યા છીએ કોમ્પ્લેક્સ છે. તો કોમ્પ્લેક્સે જઈએ અને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીશું. અને મેં જે ભાવમાં પૂછ્યું હતું કે તમારો હનો બિઝનેસ સ્ટાર્ટ કરવાનો હોય, એ વિડીયોમાં લાલભાઈ અને કરણ બેને પહેલેથી કહી દીધું કે રેતીનો એનો બિઝનેસ કરવાનો હોય. તો મને બાબુભાઈએ સસ્પેન્સ રાખવાનું કીધું હતું, એટલા માટે મને તો કીધું, પણ વાંધો નહીં. અને જોઈ લ્યો, હોમમાં ઈકણ જ કોમ ચાલુ હોય. મસ્ત જગ્યા ચોખ્ખી કરી નાખી, બધું કમ્પ્લીટ કરી નાખ્યું હોય ચારે બાજુ. બાબુભા હતા ખરાબ બપોરાના મથે ટ્રેક્ટર લઈને. જોઈ લ્યો. હવે હું એકણ જઈને તમને બતાવી દઉં, મસ્ત લોકેશન એકદમ હરખું કરી નાખ્યું. જે બધું પથરા બથરા બધું પડ્યું હતું, બધું કાઢી અને એકદમ બધું રેડી કરી નાખ્યું હોય. તો જોઈ લ્યો, આવી ગયો એકદમ મસ્ત. તો હવે આપણે જઈએ એસબી શોપિંગમાં અને એસબી શોપિંગમાં જઈ અને પછી આપણે આપણો બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે આખો દાડી દુકાને બેઠા હતા અને હવે હેડ્યા છીએ ડીસા અને આપણા હંગાત સાહેબ નિલેશ. ઓન તો તમે ઓળખતા જશો.
ઓળખી ગયા હવે.
ઓળખી ગયા ને? ઓળખાણ કરી નાખી ને અમે. ઓ અમે લે, અમારા વગર તમને કોઈ ના ઓળખે.
મને મેસેજ અમે આવા તવડે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવવા માંડે.
આવા માંડ્યા બસ. અને આ બાજુ જોઈ લો, વાઘુબાને બેઠા અહીં. અશ્વિન મસાલો નડવો ના, મને કોઈ વાંધો નહીં. તું ખોઈ છે એનાથી મને કોઈ પ્રોબ્લેમ નહીં.
આ બાજુ અલ્પેશ બેઠો છે. શું કહો, મજામાં? જય માતાજી.
જૂનો ફ્રેન્ડ.
હા હા, જૂનો ફ્રેન્ડ, કારણ કે અઘારા મારી જૂની સાઈટ છે. અમે પહેલા હોય નોકરી કરતા. આ બધા અંગાત તાણે હાર્યા તોય નતા હોય કણ, તાણે હાર્યા હોય કણ તોય નતા.
ના ના, હતા હો.
ના તો જૂઠું ના બોલ.
હતો હતો તું પણ તું નવા નવા આવ્યો હતો.
કોણ હેડ હોય એ તો ખાલી અમને આવતો હું.
તું નવા આવ્યો હતો.
પેલી બાજુ આપણે સુરભા, એ સુરભા,
સીએનજી નખાવો તો અત્યારે સીએનજી ચાલુ હોય.
આ હારે તો મારે મુજાણી નોકરી ને કદી નોકરી નહીં હોતા રાજુ.
અમે જેના નસીબમાં એને જ મળીએ એમ.
કોણ?
અમે.
એટલે આ નંગ તું ઘેર જા હોય તો નીલાવ આગળ છે. ચમ મોડું થાય?
એટલે અંધારામ દેખાય નહીં ભાઈ આપણે.
હા
અંધારામ દેખાય નહીં.
હા, રેડ કશો વાંધો નહીં.
રસ્તો ખરાબ છે આપણે ડીસા વાળો.
હા,
ડીસા વાળો રસ્તો ખરાબ છે.
ખરાબ છે, કશો વાંધો નહીં, આપણે નીકળી જઈએ. તો અમે ફટોફટ નીકળીએ ડીસા અને ડીસા જઈને પછી આપણે જો બ્લોગ ચાલુ કરે હોય છે તો બ્લોગ ચાલુ કરશું. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવા વાગ્યા છે 8:40 અને અમે હવે બે જણા હળવે હળવે કરી અને પહોંચી જાય છીએ ડીસાની બજારમાં. આ બાજુ બજારની બહાર, આ બાજુ નિલેશભાઈ જોઈ લ્યો, આખી પકડી.
બજારની બહાર માલગઢ પહોંચ્યા. માલગઢ માલગઢ પહોંચ્યા છે. આખો ચોકડી ઉપર છો અત્યારે.
બાજુ નિલેશભાઈ જોઈ છે કેવા લઈને 8% ચાર્જિંગ વધી ગયું, 5% પુલથી નીચે હતા તાણે 8 વધી તો 5% ઉતરી ગયું, 3% ઉતરી ગયું. આ ડીસાથી આગળ હતું એમ, બરોબર. તો હવે આપણે ટૂંક જ સમયમાં પહોંચી જવાના છીએ, તો જોડે રહેજો બ્લોગમાં એમ, કારણ કે આપણે થઈ ગયું મોડું.
એટલે હવે મારું ઘર આવશે.
ભણત છે ભણત. તો મિત્રો, રાતે આપણે વિડીયો એન્ડ કર્યું નહોતું, કારણ કે આપણે આવી ગયા હતા મુડેઠા અને રાતે પછી મોડું થઈ ગયું હતું એટલે વિડીયોને એન્ડ વેકણ કર્યો નહોતો. અને આજ વિડીયો એ ટૂંકું બન્યું હોય, કારણ કે કાલ આખો દાડે આપણે લગભગ ગલ્લે જ બેસી રહ્યા હતા એટલે કોઈ મજા આવી નથી. તો આજ વિડીયો શોર્ટ બન્યું હોય, પણ જે કાલનો વિડીયો આવશે એ કમ્પ્લીટ બનશે, કારણ કે અહીંથી હવે મુડેઠાથી મારે જવાનું છે પેપડું. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને મળશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ.